નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર સાર્વજનિક હાઈસ્કૂલમાં આજ રોજ ધોરણ નવના વિદ્યાર્થીઓને કેનેડા રોબેકો એસેટ મેનેજમેન્ટ કંપની પ્રાઇવેટ લિમિટેડ C S R એક્ટિવિટીના માધ્યમથી સાયકલની ભેટ મળેલ, તેનો વિતરણનો કાર્યક્રમ સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ સચિન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં નીતિન ખત્રી તેમજ વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ કંપનીના બ્રાન્ચ મેનેજર ચિરાયુ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા સૌને આવકારી આ ભેટ અપાવવામાં સહકાર આપનાર કંપનીના બ્રાન્ચ મેનેજર ચિરાયુ પટેલ અને કેળવણી મંડળના પ્રમુખ સચિન પટેલનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ શાળાના સંચાલક મંડળ દ્વારા ચિરાયુ પટેલને પુષ્પગુચ્છ આપી સ્મૃતિ ભેટ આપી હતી. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ સચિન પટેલે કંપનીના બ્રાન્ચ મેનેજર ચિરાયુ પટેલ, જે આપણા તાલુકાના આનંદી ગામના હોય અને તેમની કંપની દ્વારા આવી ગ્રાન્ટેડ શાળા કે જ્યાં ગરીબ અને જરૂરિયાતમંદ શાળાના બાળકોને સાયકલની ભેટ આપી હોય અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અને ચિરાયુ પટેલે અમારી કંપની દ્વારા દર વર્ષે ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓને સાયકલની ભેટ આપવામાં આવે છે. ગત વર્ષે ત્રણ હજાર અને આ વર્ષે ચાર હજાર સાયકલનું વિતરણ કરેલ છે. અમારી કંપનીનો ધ્યેય માત્ર એટલો છે કે શાળામાં આજુબાજુના ગામથી કે કોઈ ગામની છેડે રહેતા વિદ્યાર્થી શાળામાં ચાલતા ના આવવું પડે અને તેમની બચેલી એનર્જી અભ્યાસમાં વાપરી અને ઉચ્ચ શિક્ષણ મેળવવા મદદરૂપ થવાનું કાર્ય થાય તે ઉદ્દેશ્યથી આ સાયકલનું વિતરણ કરીએ છીએ. ત્યારબાદ એક પછી ધોરણ નવના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને કંપનીના ચિરાયુ પટેલ અને મેનેજમેન્ટ હસ્તે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાયકલ મળેલ તમામ વિદ્યાર્થીઓના મુખ પર સાયકલ લેતા અનોખું સ્મિત જોવા મળ્યું હતું. તમામ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ઘનશ્યામભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Kunal Darji, Y N N news, Shinor.
કેનેડા રોબેકો એસેટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સૌજન્ય અને શિનોર સાર્વજનિક કેળવણી મંડળ દ્વારા આયોજિત આજના સાયકલ વિતરણ કાર્યક્રમમાં અમારા કેળવણી મંડળના મંત્રી રમેશ કાકા, જયેશભાઈ, ખજાનચી વડીલ વિનુ કાકા, ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ, જિજ્ઞેશભાઈ સોની, વિજયભાઈ અને ખાસ આજે કંપનીએ જે અનુદાન આપ્યું છે એના મેનેજર ચિરાયુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. જે શિનોર શાળાના નવમા ધોરણના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓ છે એના કંપનીએ સખાવત કરીને આધુનિક સાયકલ આજે ભેટ સ્વરૂપે આપી છે. તો સમગ્ર શાળા પરિવાર વતી આ કંપનીના મેનેજર ચિરાયુભાઈ પટેલ અને કંપનીના સીઈઓ અને સમગ્ર સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ આ જરૂરિયાતમંદ બાળકોને આવી રીતે સખાવત કરી બાકીના બાળકોને પણ આ સાયકલનું વિતરણ એમના થકી થાય એવી અપીલ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.